વલભીપુરના ચમારડી ગામે સગીરા સાથે શારીરિક અડપલા કર્યા હોવાના આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ અર્થે દેવી પૂજક સમાજ દ્વારા એસપી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. વલભીપુરના ચમારડી ગામે સગીરા સાથે બે વ્યક્તિઓ દ્વારા શારીરિક અડપલા કર્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદમાં કલમમાં ઉમેરો કરવાની સાથોસાથ આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ અર્થે દેવી પૂજક સમાજ દ્વારા એસપી કચેરી ખાતે લેખિતમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
પૂરી કરો, ન્યાય આપો, ન્યાય આપો, અમારી માંગ પૂરી કરો.
આ દીકરીને ન્યાય આપો. તેર વર્ષની છોકરી છે, એને ન્યાય પૂરેપૂરો મળવો જોઈએ. તેર
ન્યાય આપો, ન્યાય આપો, અમારી માંગ પૂરી કરો.
ન્યાય આપો, ન્યાય આપો,
અમારી માંગ પૂરી કરો. ન્યાય આપો, ન્યાય આપો, અમારી માંગ પૂરી કરો.
સમાડીમાં જે ઘટના બની ગઈ તેર વર્ષની બાળિકા ઉપર, તો ગામમાં ચમારડી ગામની અંદર વેડવા છે નાના ભાઈ, એ આ તેર વર્ષની દીકરી માથે ખૂબ અત્યાચાર કર્યો, પણ એ ધર્મના ઓલેથી, સનાતન ધર્મના હિસાબે આ છોકરી બચી ગઈ છે. એના ભાગે બે ત્રણ જણા જાગી ગયા અને છોકરીને બચાવી લીધી, નકર આ છોકરી માથે પૂરેપૂરી બળાત્કાર થઈ જાય એવું હતું. એટલે આ લોકો આવ્યા છે ભાવનગરમાં એસપી સાહેબને એને મળવા કે આ લોકો માથે અત્યારે એના પરિવાર ઉપર વેડવા છે, એ એમ કહે છે તને મારી નાખવામાં આવશે, તું બેઠક રાખ ને અમારે હારે સમાધાન કરી નાખ, કેસ પાછો લઈ લે, નકર હવે પોલીસ ખાતું તો અમને કાંઈ કરી શકવાનું નથી, અમે કાલ સવારે જામીન લઈને છૂટી જઈશું, પણ તારા મા બાપને ને બધાને બહુ તકલીફમાં મુકાઈ જશે, કેસ પાછો લઈ લો નકર તમારી માથે પૂરેપૂરો હુમલો થવાનો દેવી પૂજક સમાજ ઉપર. સમાડીના બધા દેવી પૂજક સમાજ છે એ અત્યારે બીવે છે અંદર અંદર કે કેસ પાછો લઈ લે, અંદર અંદર હાલે છે. એક જણો એમ કે તું કેસ પાછો લઈ લે, એના માવતર કે પાછો કેસ લઈ લે, પણ દીકરીના જે માવતર છે એ લોકો ન્યાય માટે ભાવનગરમાં આવ્યા છે કે મારી દીકરીને ન્યાય મળવો જ જોઈએ. એટલે સાહેબને એસપી ડીએસપી સાહેબને બધાને મળવા આવ્યા છે અને રજૂઆત અત્યારે કરી છે અમે.